મિત્રો, ધોરણ 11 વિષય અર્થશાસ્ત્ર, એની અંદર એક 12મો પાઠ જે નવો ઉમેરાયેલો છે તે જેનું નામ છે પ્રાકૃતિક ખેતીના આયામો. એ જે પાઠ છે એ માત્ર નવા પાઠ્યપુસ્તકની અંદર તમને જોવા મળશે, જૂના પાઠ્યપુસ્તકની અંદર એ નથી. તો એ પાઠનો સ્વાધ્યાયનો સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયોના મારફતે જોવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, તમને આ ખૂબ ઉપયોગી સાબિત થશે. સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ તો સૌથી પહેલાં છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલું છે, પ્રાકૃતિક ખેતીના 5 આયામોની છણાવટ કોણે કરી છે? તો તેનો જવાબ છે ડૉક્ટર સુભાષ પાલેકરજી. બીજું છે, દેશી ગાયના 1 ગ્રામ ગોબરમાં કેટલા કરોડથી પણ વધારે સૂક્ષ્મ જીવો હોય છે? તો તેમાં જવાબ છે 300. સામાન્ય રીતે કેટલા દિવસે જમીનને જીવામૃત આપવું જોઈએ? તો તેનો જવાબ છે 15. ચોથું છે, બીજામૃતને કેટલા કલાકમાં વાપરી લેવામાં ન આવે તો તે નિષ્ક્રિય બની જાય છે? તો તેનો જવાબ છે 48. અને આચ્છાદન કેટલા પ્રકાર છે? તો તેનો જવાબ છે 3 પ્રકાર છે. આ રીતે વિકલ્પ હતા. પછી છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. પેલું છે, જીવામૃત એ શું નથી? તો જવાબ છે, જીવામૃત એ ખાતર નથી. બીજું, આચ્છાદન એટલે શું? તો એનો જવાબ છે, પાકના અવશેષોને જમીનની સપાટી ઉપર પાથરવાની ક્રિયાને આચ્છાદન કે આવરણ કહે છે. ત્રીજો પ્રશ્ન છે, તીવ્ર ગરમી ઠંડીમાં અળસિયાને રક્ષણ આપવાનું કાર્ય કોણ કરે છે? તો આનો જવાબ છે, તીવ્ર ગરમી ઠંડીમાં અળસિયાને રક્ષણ આપવાનું કામ જમીન કરે છે. ચોથો પ્રશ્ન છે, વનસ્પતિના મુખ્ય 2 વર્ગો કયા છે? તો વનસ્પતિના મુખ્ય 2 વર્ગો એકદળી વનસ્પતિ અને દ્વિદળી વનસ્પતિ એવા છે. પાંચમો છે, વાફસા કોને કહે છે? તો તેનો જવાબ છે, પાણીની 50% અને હવા 50% તેવા અનોખા સ્વરૂપને વાફસા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રાકૃતિક ખેતીના આયામો જણાવો. તો પ્રાકૃતિક ખેતીના 5 આયામો છે. પેલું છે જીવામૃત, બીજું બીજામૃત, 3 આચ્છાદન, 4 વાફસા અને 5 છે જૈવ વિવિધતા. બીજો પ્રશ્ન, જીવામૃતનું પ્રમાણનો ઉપયોગ જણાવો. તો જીવામૃતનું પ્રમાણ 200 લીટર રાખવું. જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે જ જીવામૃત આપવું જોઈએ, એટલે કે જીવામૃતને પિયતના પાણી સાથે આપી શકાય છે. ત્રીજો પ્રશ્ન છે, જીવામૃતના ફાયદાઓ જણાવો. તો જીવામૃતનું છંટકાવ કરવાથી ખેતીના પાકમાં વૃદ્ધિ થાય છે, એનું નિયંત્રણ થાય છે. આ ઉપરાંત ફૂગનાશક તરીકે પણ ઉપયોગ થઈ શકે. તેને પિયત આપવાથી જીવામૃતમાં રહેલ સૂક્ષ્મ જીવાણુ ખનિજ તત્વોને વનસ્પતિ લઈ અને તે સ્વરૂપમાં ફેરવે છે.
ચોથો છે પ્રશ્ન કે બીજ સંસ્કરણના ફાયદાઓ જણાવો. તો બીજ સંસ્કરણના ફાયદાઓ, જે તે પાકમાં ફૂલ બેસવાના સમયગાળાને ફૂલ અવસ્થા તો બીજ સંસ્કરણ પણ કહે છે. ત્યારબાદ પાંચમો છે એકદળ અને દ્વિદળ પાકના બે બે ઉદાહરણો આપો. તો સૌથી પહેલા જોઈએ એકદળ પાકના ઉદાહરણો, તો ઘઉં, બાજરી, મકાઈ, શેરડી વગેરે. અને દ્વિદળ પાકના ઉદાહરણોમાં ચણા, મગ, ચોળી, વાલ, રાજમો વગેરે. છઠ્ઠો પ્રશ્ન છે ટૂંકમાંનો કે બીજામૃત એટલે શું? બીજને રોગ જીવાતથી બચાવવા તથા સ્ફુરણ શક્તિ વધારવા માટે આપવામાં આવે તે માવજતને બીજામૃત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પેલો છે બીજામૃતના ફાયદા અને તેના ઉપયોગ અંગે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ છે અહીં આપેલો છે, તમે જોઈ શકો છો કે ખૂબ લાંબો જવાબ છે. જો આપણે બધું જ બોલશું તો વધારે સમય લેશે, પણ થોડી વાર માટે વિડીયોને અટકાવી અને તમે આ જવાબ છે જોઈ શકો છો. પૂરેપૂરો જવાબ છે આપવાનો અહીં પ્રયત્ન કરેલો છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન આ મુદ્દાસરનો કે સહજીવનની જૈવ વિવિધતાની સમજૂતી આપો. તો એનો જવાબ પણ છે અહીં મૂકેલો છે, તમે એ વાંચી અને આગળ વધી શકો છો. જૈવ વિવિધતાનો ખૂબ મોટો પ્રશ્ન છે, એના શરૂઆતથી લઈ અંત સુધી જે કાંઈ બાબતો છે એ અહીં રજૂ કરેલી છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે સહજીવન જૈવ વિવિધતાના સિદ્ધાંતો જણાવો. તો સહજીવન જીવનના સિદ્ધાંતો છે એ 7 પ્રકારના છે, જે સાતે સાત પ્રકારના સિદ્ધાંતો તમે અહીં છે જોઈ શકો છો. ત્યારબાદ નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક ઉત્તર આપો. આ પણ મુદ્દાસર પ્રશ્ન છે. પેલો છે જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાની રીત છે સમજાવો. તો મિત્રો, અહીંયા જીવામૃત બનાવવાની રીત અને ઘન જીવામૃત બનાવવાની રીત ખૂબ સારી રીતે છે અહીં મૂકેલી છે. કઈ કઈ રીતની બધી વસ્તુ એમાં વાપરવી જોઈએ એ બધી જ સરસ રીતે છે અહીં આપેલી છે. આ તમે જો ઘન જીવામૃત બનાવવાની રીત આપેલી છે. અગાઉ આપણે જીવામૃત બનાવવાની રીત છે એ જોઈ. વિડીયોને થોડી વાર અટકાવી શકી અને તમે લખી અથવા વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે પ્રાકૃતિક ખેતીના આયામ તરીકે વાપસાની સમજૂતી આપો. તો વાપસા વિશે આપણે અગાઉ પણ શીખી ચૂક્યા છીએ અને અહીંયા પણ વાપસાનો કઈ રીતે ઉપયોગ ખેતીની અંદર છે પ્રાકૃતિક તે અહીં છે એ દર્શાવેલું છે. આખો જ પ્રશ્નનો જવાબ છે એ ખૂબ સારી રીતે છે અહીં આપવામાં આવેલો છે. ત્રીજો પ્રશ્ન મુદ્દાસરનો છે પ્રાકૃતિક ખેતીના આયામ તરીકે આચ્છાદન એટલે કે આવરણની સમજૂતી આપો. તો એ આચ્છાદન અથવા આવરણ એના જે મુખ્ય 3 પ્રકાર છે, માટી આચ્છાદન એ પણ એનો જવાબ છે આપેલો છે. બીજું છે જીવત આચ્છાદન, એની જે ઘટના છે એ પણ અહીં છે બતાવેલી છે.
ત્યારબાદ એનો ત્રીજો જે પ્રકાર છે કાષ્ઠ આચ્છાદન, તો એ ખૂબ સારી રીતે પણ અહીં દર્શાવેલ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારા અભ્યાસક્રમમાં નવો ઉમેરેલો 12મો પાઠ છે તો પ્રાકૃતિક ખેતીના આયામો, એનો સંપૂર્ણ સ્વાધ્યાય અહીં છે એ રજૂ કરેલો છે. તમને જો આ સારો લાગે તો અન્ય વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી કરીને બધા જ વિદ્યાર્થીઓનો લાભ મળી શકે. મિત્રો.